મારા વઢિયારી દેવી પૂજકના યુવા યુવા ગ્રુપને પણ મારા જય જય સીતારામ, જય માતાજી. મારું નામ લાલાભાઈ રઘુભાઈ લોલાડિયા. અને મારું એટલું કહેવાનું છે કે આપણી સમાજની અંદરમાં જે અત્યારે
સારું, તો હજુ અમે અહીં આવી ગયા.
અમે આ કાર્ય કરીએ છીએ, બરોબર? એની અંદરમાં અમે એમ એક વસ્તુ કહેવાની છે કે તમે એક ગ્રુપ રાખો, એક સંગઠન રાખો. અને ભણતર તો આપણે અત્યારના પ્રજા જે છે એ થોડું ઘણું એમની સમજણ પ્રમાણે ભણે જ છે, પણ ભણે જ છે ને ભણાવો. અને આ જે વ્યક્તિ જે અત્યારે સમજુ માણસો છે, સમજે છે, જાણે છે, છતાં એ લોકો કંઈ એમાં પ્રવૃત્તિ કંઈ કરતા નથી, એની જગ્યા ઉપર રહે છે. તો તમે એને આગળ લાવવા માટે તમે કંઈક ને કંઈક કોશિશ દિવસો દિવસ દિવસો દિવસ તમે કોશિશ લેતા રહ્યો તો આપણી સમાજનો ઉદ્ધાર થશે. અને જો તમે એને કે એની જગ્યા ઉપર રહેશો અને અહીંયાની તમે રહેશો, જગ્યાનું નથી કહેતો, ટૂંકમાં એમ કે આપણે જે પ્રમાણિકતા છે
એની જ વાત ઉપર.
હા, એ પ્રમાણિક જે પ્રમાણિકમાં તમે છો અહીંયાથી કંઈક તમે આગળ લાવવાની પ્રગતિ કરો અને કંઈક એવું કંઈક વિચારો કે હવે આપણે આના જગ્યા ઉપર આના સમય અને આના વસ્તુમાં આપણે ક્યાં લગી ગૂંચવાઈ રહ્યું. આપણે આખી જગતમાં જોઈએ છીએ કે માણસો બધા કેવી રીતે જિંદગી જીવે છે. તો આપણે યાર દેવી પૂજકના દીકરા છે તો કંઈ ગુનો નથી કર્યો યાર, એની માના ગર્વથી જિંદગી જીવો આપણે. હા, સમજણ રાખો અને નાની પ્રજાને તમારે એને સુધારો આપો કે ના, જિંદગી જીવો, વટથી જીવો.
નાની પ્રજાને
આપણે દેવી પૂજકના દીકરા છે કંઈ ગુનો નથી કર્યો, બરોબર? વ્યવસ્થિત જિંદગી જીવો, સારા કપડાં પહેરો, નાહીને ધોઈને વ્યવસ્થિત રહ્યો અને વ્યવસ્થિત સારા ધંધા કરો, સારો વિચાર કરો અને પ્રગતિ કરો. જય સીતારામ. લાલાભાઈ રઘુભાઈ લોલાડિયા.
ધોરાજીથી વસરામ બાલચંદ સમેજા.